આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. પાલઘર તાલુકાના મનોર ખાતે સાયલેન્ટ હોટલ પાસેની ખાડીમાં માછીમારી કરવા ગયેલા એક યુવક પર માછલી પકડતી વખતે અચાનક મોટી શાર્કે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. આ ઘટના મંગળવારે સાંજે બની હતી. મોટી શાર્કે યુવકને ઘૂંટણથી નીચેના પગ સુધી તોડી નાખ્યો. દરમિયાન યુવકને પાણીમાંથી બહાર કાઢી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. દરમિયાન ઉક્ત શાર્કનું વજન અંદાજે બસો કિલોગ્રામ હોવાનો અંદાજ છે અને આ સમયે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. મનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને શાર્કના હુમલામાં બત્રીસ વર્ષનો વિક્કી ગોવારી ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેમને સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. તો સ્થાનિકોએ શાર્ક માછલીને પકડી પાડી હતી. મનોર પોલીસને આ માહિતી મળતા જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ માછીમારી કરી રહેલા યુવકને તાત્કાલિક મનોર સ્થિત આસ્થા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેની હાલત નાજુક હતી. તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. શાર્કના હુમલાના સમાચાર ફેલાતા જ સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. લોકો અચાનક ખાડી પર દોડી આવ્યા હતા. માછીમાર તેમનો કોઈ મિત્ર હોઈ શકે તેવા ડરથી લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક માછીમારોએ ઘાયલ યુવકને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં મદદ કરી હતી. આ સ્થળે આદિવાસી કોળી ભાઈઓ પણ એકઠા થઈ ગયા હતા. આદિવાસી સમાજના લોકો તાત્કાલિક ખાડી પર દોડી આવ્યા હતા. હાલમાં માછીમારો દ્વારા શાર્ક માછલીને પકડીને તેને પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે.